કારગિલ વિજય દિવસ સાવરકુંડલાએ દેશભક્તિની જ્યોત પ્રગટાવી સાવરકુંડલાએ તાજેતરમાં કારગિલ વિજય દિવસની પચીસમી વર્ષગાંઠ ઉજવીને દેશભક્તિનો અનોખો નમૂનો પેશ કર્યો હતો અને યુવા ભાજપ અને સાવરકુંડલા ભાજપ દ્વારા આયોજિત ભવ્ય પ્રસાર રેલીને શહેરને દેશભક્તિના રંગે રંગી દીધું હતું શહેરના ખાડા ઉપર જય નારાઓ પહોંચી ઉઠ્યા પંડિત દીનદયાલ ઉપાધ્યાય ઉપવનથી શરૂ થયેલી આ મશાલ રેલી શહેરના મુખ્ય માર્ગ ઉપર ફળી હતી અને રસ્તા ઉપર ઉપસ્થિત લોકોના હોટ પર જવાનો અમર રહે જય નારાઓ પહોંચી સતત ગુંજી રહ્યા હતા આ રેલીમાં ગુજરાત પ્રદેશ ભાજપના મંત્રી અને સાવરકુંડલા વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસરવાલાની ઉપસ્થિતિએ કાર્યક્રમને વિશેષ મહત્વ આપ્યું હતું અને શહીદોને શ્રદ્ધાંજલિને વીર જવાનોનું સન્માન આ મશાલ રેલી દ્વારા સાવરકુંડલાના લોકોને કારગીલ યુદ્ધમાં શહીદ થયેલા વીર જવાનોને શ્રદ્ધાંજલિ આપી હતી સાથે સાથે નિવૃત્ત સૈનિકોનું સન્માન કરીને તેમના પ્રત્યેનો આદર વ્યક્ત કર્યો હતો દેશભક્તિની જ્યોત પ્રગટાવતું સાવરકુંડલા સાવરકુંડલાએ કારગીલ વિજય દિવસની ઉજવણી કરીને દેશભક્તિની જ્યોત પ્રગટાવી છે આ પ્રકારના કાર્યક્રમો દેશ પ્રેમની ભાવનાને જાગૃત કરે છે અને નવી પેઢીને દેશ માટે કુરબાની આપનારા વીર જવાનોને યાદ કરવા પ્રેરે છે આવતી કારગીલ વિજય દિવસ છે એના અનુસંધાનમાં સાવરકુંડલા યુવા મોરચા દ્વારા સાવરકુંડલા શહેર અને તાલુકા યુવા મોરચા દ્વારા સાવરકુંડલામાં ભવ્યથી ભવ્ય મશાલ રેલી કાઢવામાં આવી હતી જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો હતા અને આ ભારતને વિશ્વગુરુ બનાવવા માટે જે પ્રકારે આર્મીના આપણા જવાનો કામ કરી રહ્યા છે તેને યાદ કરીને જે શહીદોએ સૈનિકોની શહાદત થઈ છે તેમને યાદ કરીને આજની મશાલ રેલી કરવામાં આવી હતી જેમાં આપણા સાવરકુંડલા યુડિયાના ધારાસભ્યો મહેશભાઈ કસવાડા હાજર રહ્યા હતા કાર્યક્રમ પૂર્ણ કરતાં પહેલાં સાવરકુલા વિસ્તારના આર્મીના જવાનો જે હાજર હતા તેઓનું પણ આ તબક્કે સન્માન કરી શાલ ઉઠાડીને હાર કરી હાર પહેરાવી તેઓનું પણ સન્માન કરી અને ભારતના સૈનિકોનું શાન વધારવાનો સાવરકુંડલા યુવા મોરચા દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યો હતો હું માનું છું ત્યાં સુધી કે આ સાવરકુંડલાનો ખૂબ મોટો સફળ કાર્યક્રમ હતો મશાલ રેલી નીકળી શું કહેશો આવતીકાલે છવ્વીસમી જુલાઈ એવડી કારગીલ વિજય દિવસ છે દેશની અંદર કારગીલ નો વિજય થયો જે પ્રકારે પરદાફાશ થયો અટલજીની સરકારની અંદર દેશના જામ્બા જવાનો જે વીરતાથી વૃદ્ધ લડ્યા અને અઢી મહિનાના યુદ્ધમાં ભારતનો ભવ્ય વિજય થયો એની પચીસમી વર્ષગાંઠ આવતીકાલે ભારતીય જનતા પાર્ટીએ રાષ્ટ્રવ્યાપી એમની પૂર્વ સંધ્યાએ એ પચીસમી વર્ષગાંઠની પૂર્વ સંધ્યાએ આખા દેશના ભારતીય જનતા પાર્ટીના તમામ સંગઠનાત્મક મંડલો ઉપર શહીદોને યાદ કરી ભારત માતાને નમન કરવા અને વીર શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે આ પ્રકારની રેલીનું આયોજન તમામ નાના મોટા શહેરોની અંદર કર્યું છે લગભગ પાંચ હજાર કરતા વધારે નાના મોટી જગ્યાઓએ આ પ્રકારનો કાર્યક્રમ થયો છે આવતીકાલે ગુજરાતની અંદર ગુજરાતના એકતાલીસ યુનિટનું મહાનગર અને જિલ્લા કક્ષાએ પણ આ માટેના સંમેલન સંમેલનો માટેના સંમેલનો યોજાવાના છે